મિત્રો, હવે ક્યાંય સ્ટેમ્પ પેપર આપણે વાપરતા નથી, આપણે ઈ સ્ટેમ્પ વાપરીએ છીએ. એટલે 300 રૂપિયાનો ઈ સ્ટેમ્પ લેજો. સોગંદનામું છે 50નું ચાલશે, પણ ક્યાંક એગ્રીમેન્ટ જેવા શબ્દો પણ આવતા હોય તો બને ત્યાં સુધી 300નો સ્ટેમ્પ પેપર વાપરવો. એક એફિડેવિટ હોય તો 50 ઉપર ચાલી શકે, પણ તમે કીધું ને મલ્ટિપલ કરવું છે તો પછી 300નો સ્ટેમ્પ વાપરી નાખવો. હવે પછી જે છે એની અંદર જેટલાના હક કમી કરવાના છે, જેટલા હયાતીમાં હક કમી કરવા છે, બધાના આધાર કાર્ડ તમારી સાથે રાખો. કેવી રીતે કરશો તો ઉપર ટાઇટલમાં નાખો હક કમી કરવા અંગેનું સોગંદનામું. ટાઇટલ શું આવશે? હક કમી કરવા અંગેનું સોગંદનામું. પછી નીચે તમારે પેલા તમારી વિગતો દર્શાવવાની છે. એ પેલા કોના કોના હક કમી કરવા છે એ પક્ષકારો રજૂ કરશો ને તમે, કે એક નંબર એનું આખું નામ લખો જેને હક કમી કરવો છે એ, બે એનું આખું ઉંમર, વર્ષ, આશરે, ધંધો, રહે અને સરનામું વગેરે. પછી બે નંબર લખો આખું એનું પૂરું નામ, ઉંમર, વર્ષ, આશરે, ધંધો, આશરે, ધર્મે આ, રહે આ. આવી રીતે જેટલી વ્યક્તિના હક કમી કરવા છે એની વિગત લખી નાખો. ત્યાર પછી હવે નીચે ડિટેલ બાંધો એકડો બગડો કરીને કે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ગામ ખાલી જગ્યા, ખેડૂત ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર આરે ખાલી જગ્યા, વાડી સીમ જમીન રેકોર્ડમાં, આ જે શબ્દ લખો એ ચાલે, કે રેવન્યુ સર્વે નંબરમાં 7 નંબરમાં અમો ઉપરોક્ત અરજદારોના નામ ચાલે છે. ક્લિયર આટલું? એટલે આપણે ક્લિયર કર્યું આપણું સ્ટેન્ડ કે આપણે કોણ કોણ છીએ અને કયા હેતુથી સોગંદનામું કરવું છે. ત્યાર પછી જે છે એ હવે ડિટેલ લખો કે ઉપરોક્ત જમીનમાં નોંધ નંબર આટલાથી વારસાઈમાં અમારા નામ કે મારું નામ દાખલ થયેલ છે. નોંધ નંબર આટલાથી અમારું નામ વારસાઈમાં દાખલ થયેલ છે. અમે અથવા હું ઉપરોક્ત જમીનમાંથી, ત્રીજો પોઈન્ટ, ઉપરોક્ત જમીનમાંથી બિન શરતે અમારો હક છે જતો કરીએ છીએ. પછી નીચે લખી નાખો કે ઉપર જણાવ્યા મુજબનું હયાતીમાં હક કમી કરવા અંગેનું આ સોગંદનામું અમો રાજી ખુશીથી, અકલ હોશિયારીથી, તબિયત સારી બહાલ રાખીને, બિન કેફે સ્વસ્થપણે, એટલે ક્યારે છે ને ચેલેન્જ ન થાય કે તેથી મેં પી લીધો હતો, પી લેવાનો ગુનો જુદો છે પણ એમાંથી મિલકત ન જાય, બરોબર છે. દબાણ કર્યું હતું, સંબંધના માટે દબાણ કર્યું હતું, તો આ બધા શબ્દો અગત્યના છે. સ્વસ્થ ચિત્તે એટલે કે મગજ ઠેકાણે હતું ત્યારે, 44 ડિગ્રી ટેમ્પરેચર તો બહારથી આવ્યો હતો, કોઈ વાંધા વચકા ઉભા થવા જોઈએ નહીં. સ્વસ્થ ચિત્તે, અક્કલ હોશિયારીથી, લોભ લાલચ કે દબાણ વગર સમજી વિચારીને નીચે સહી સાખ કરી આપેલ છે. એ સાક્ષી આવશે ને, નીચે સહી સાખ કરી આપેલ છે, જે અમારા વંશવાલી વારસો, આમાં શબ્દ નથી ઉમેરવો, વંશવાલી વારસદાર દરજ્જે બંધન કરતા છે અને રહેશે.
છે, હયાત હોય એને, આવનારા છે એને, છે અને રહેશે. જે બદલ અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર આ હકીકત જાહેર કરું છું. આમાં નીચે સોગંદનામું ખોટું કરવું ગુનો બને તેવું લખવાની જરૂર નથી. સરકાર પક્ષે આપતા હો ત્યારે લખવું જોઈએ, લખી નાખો તો કાંઈ વાંધો નથી, પણ આમાં ક્યાંય સરકાર વચ્ચે છે નહીં. સરકાર પક્ષે લખો ત્યારે લખવું જ પડે કે આ ફોજદારી ગુનાને પાત્ર છે, એની મને જાણ છે. અહીંયા બે વસ્તુનો તફાવત આટલો છે, લખી નાખો તો કશો એમાં ખોટું થતું નથી. પછી આ બાજુ સ્થળ, તારીખ, જેટલા જેટલા હોય પક્ષકારો, પક્ષકારોની સહી અને સાખ, સાખવાળાના પણ આધાર કાર્ડ જોડી દેજો, આધાર કાર્ડ ઉપર સહી લેજો, પાને પાને દરેકની સહી કરજો. શું કરજો? જેટલા પાના થયા પાને પાને સહી, આગળના સ્ટેમ્પ પેપર ઉપર પણ સહી. પછી આખું બંચ જે છે એને નોટરાઇઝ કરાવી નાખો. પ્રાથમિક તબક્કાનું પહેલું કામ પૂરું થયું.